તો આજે નવરાત્રિનો ચોથો દિવસ છે અને નવશક્તિ સ્ટોક આપવા માટે આપણી સાથે Khushi Mistry જોડાયેલા જ છે. ખુશી, આજનો સ્ટોક કયો રહેશે? ચોથે નોરતે તમે પીએન ગાડગીલ, સંવર્ધન મદરસન અને ટ્રાવેલ ફૂડ સર્વિસીસ ઓલરેડી આપી ચૂક્યા છે.
તો આજે જે ફોર્થ ડેનું જે આપણા માટે પિક રહેશે એ હશે વિમટા લેબ્સ. અને આ ચૂઝ કરવાનું રીઝન એ છે કે અગર આપણે કંપની જોઈશું, એ રેપ્યુટેડ 40 યર ઓલ્ડ કંપની છે અને આ જે કંપનીનું જે બિઝનેસ છે, મોસ્ટલી જે કોમ્પ્લાયન્સ ટેસ્ટિંગ્સમાં હોય એમાં એ કરે છે. જે ટેસ્ટિંગ અને કોન્ટ્રાક્ટ રિસર્ચ પ્રોવાઈડર કંપની છે, એક લીડિંગ કંપની છે અને મોસ્ટલી જે બાયોલોજિક્સ છે, ફૂડ એન્ડ બેવરેજીસ થઈ ગયું, home and personal care products થઈ ગયું, ઇલેક્ટ્રોનિકલ વસ્તુ હોય છે, આ બધા સેક્ટર્સમાં જે કંપનીઝ ઓપરેટ કરતી હોય છે, એ લોકોના જે પ્રોડક્ટ્સ હોય છે, સર્વિસીસ હોય છે, એને ટેસ્ટિંગ અને કોન્ટ્રાક્ટ રિસર્ચ ની સર્વિસ કંપની આપે છે. અને જેમ આપણે જોઈ રહ્યા છે કે સેબીના તરફથી પણ અને ઘણા બધા જે સેક્ટોરિયલ પોલિસીઝ હોય છે, એ પણ હવે બધા કોમ્પ્લાયન્સને વધારે, ગવર્નન્સ અને કોમ્પ્લાયન્સને એક બહુ ઇમ્પોર્ટન્સ આપી રહ્યા છે અને આગળ ચાલતા એનું ઇમ્પોર્ટન્સ હજી વધી રહ્યું છે કે એ લોકો સર્ટિફાય થઈ જાય, એ લોકોને ટ્રેડમાર્ક્સ મળે, તો એના માટે કંપની એની જ ક્વોલિટી જે સર્ટિફિકેટ્સ હોય કંપની ગ્રાન્ટ કરે છે, એના અંદર જ કંપનીનો બિઝનેસ છે. અને અગર આપણે જોશું, મોસ્ટલી જે કંપનીનું જે સેગમેન્ટલ રેવન્યુ જે સૌથી વધારે આવેલું છે ફાર્મામાંથી આવે છે. તો ફાર્મામાંથી ઓલમોસ્ટ કંપની 65 to 70% કંપનીને ફાર્મામાંથી આવેલું છે. અને અગર આપણે જોશું તો ટોપ 20 ફાર્મા કંપનીઝ જે હોય છે, ઓલરેડી કંપનીના ક્લાયન્ટ્સ છે. અને બાયોલોજિક્સની પણ આપણે વાત કરશું, જે આપણે બાયોસિમિલર્સ અને બાયોલોજિક્સનું પણ હમણાં એક સારું એવું ટ્રેન્ડ અને કંપનીઝ આપણે સારા અર્નિંગ રિપોર્ટ જોઈ રહ્યા છે, તો એમાં પણ ટોપ 20 કંપનીઝ જે હોય છે ફાર્મા બાયોલોજિક્સમાં પણ, એ પણ કંપનીના ક્લાયન્ટ્સ રહ્યા છે હમણાં. અને આગળ ચાલતા એક્સપેક્ટેશન્સ છે કે કંપની આ સેક્ટરને હજી ફોકસ કરે અને આમાં હજી કેપેક્સ લઈને આવે, હજી એક્સપેન્શન કરે, નવા ઇનિશિયેટિવ્સ લઈને આવે અને આવતા સમયમાં હજી ક્લાયન્ટ્સ કંપની સાથે જોડાશે આ સેક્ટરના અંદર. અને આ સેક્ટર પણ જે છે, કંપની એઝ અ ગ્રોથ ડ્રાઈવરના તરીકે એસ્ટાબ્લિશ પણ કરે છે. અને બીજું જે સેગમેન્ટલ રેવન્યુ જે કંપનીને આવી રહ્યું છે એ ફૂડ ટેસ્ટિંગમાંથી છે, જે આપણા ફૂડ એન્ડ બેવરેજ એફએમસીજી સેગમેન્ટમાંથી હોય છે. 20% રેવન્યુ ત્યાંથી કંપનીને આવે છે. અને કંપનીને આ ફાસી જે હોય છે, જે ગ્રાન્ટ હોય છે, જે ફૂડ મોસ્ટલી જે પણ આપણે ફૂડ પ્રોડક્ટ્સ હોય છે એનું જે લેબલિંગ હોય છે, ટ્રેડમાર્ક્સ, એ ફાસીના તરફથી આવે છે. અને કંપનીને ફાસીના તરફથી FY24માં પણ એમને ગ્રાન્ટ્સ પણ મળ્યા હતા, સબસિડીઝ મળે છે કંપનીને એના તરફથી અને ઘણો સપોર્ટ પણ રહ્યો છે. તો અને બીજું વસ્તુ જે થર્ડ સેગમેન્ટ કંપનીનું ફોકસમાં રહ્યું છે, ઇલેક્ટ્રોનિક્સનું રહ્યું છે. ઇલેક્ટ્રોનિક્સનું ઓલમોસ્ટ 10% નું એમનું કોન્ટ્રીબ્યુશન ત્યાંથી આવે છે અને એ પણ મેજર જે કંપની આ સેક્ટર એઝ અ સનરાઈઝ સેક્ટરના તરીકે જણાવે છે. અને એ આગળ આ સેક્ટરમાં જેમ કે ડિફેન્સ થઈ ગયું, ટેલિકોમ સેક્ટર થઈ ગયું, એ જે ઈવી પુશ મળી રહ્યું છે, એક બૂસ્ટ આવી રહ્યું છે આપણા સેક્ટર્સના અંદર. ઇલેક્ટ્રોનિક્સમાં પણ આપણે જોશું તો જે એઆઈ અડોપ્શન્સ અને બધું આવી રહ્યું છે, એના કારણે એક સારું એવું મોમેન્ટમ અને બૂસ્ટ ત્યાં બી આવી રહ્યો છે. અને કંપની એ જ બધા કંપનીઝ જે ટોપ પ્રોવાઈડર્સ છે, મેજર ગ્લોબલ પ્લેયર્સ જે હોય છે, એ એના ક્લાયન્ટ્સને એ લોકો સર્વિસ આપી રહી છે, તો ત્યાં પણ કંપનીનું સારું એવું હોલ્ડ છે. અને આપણે જોશું તો કંપનીના ઓલમોસ્ટ 15 લેબ્સ છે હમણાં અક્રોસ ઇન્ડિયામાં અને કંપની આખા એશિયામાં ફર્સ્ટ કંપની હતી જેને WHOના તરફથી મેડિસિન પ્રોગ્રામના માટે એક ક્વોલિટી ગ્રાન્ટ મળેલું અને એ કંપનીને હમણાં એશિયામાં ફર્સ્ટ કંપની જેના પાસે સર્ટિફિકેટ હમણાં WHOના તરફથી હમણાં મળ્યું છે, જે ફાર્મા સેક્ટર અને સેક્ટોરિયલ કંપનીઝમાં જે ક્લાયન્ટ સર્વિસ પ્રોવાઈડ કરે છે એ લોકો માટે ઘણું બેનિફિશિયલ રહ્યું છે. અને આગળ ચાલતા જેટલી પણ આગળ ફાર્મા કંપનીઝ કે બાયોસિમિલર બાયોલોજિક કંપનીઝ હશે, એ લોકોના ક્લાયન્ટ બનવાના જે એક્સપેક્ટેશન્સ આ સર્ટિફિકેટના કારણે વધી પણ રહ્યા છે. બીજું આપણે જોશું તો એ કંપનીને બેનિફિટ મળી રહ્યું છે ચાઇના પ્લસ વન શિફ્ટ જે પોલિસી આવેલી એના કારણે પણ કંપનીને ઘણું અહીંયા એક બેનિફિટ મળવા જોતા આવ્યા છે આપણે. અને ઓવરઓલ કંપનીનો જે ગ્લોબલ ઓડિટ ટ્રેક રેકોર્ડ છે ઘણો સારો રહ્યો છે. રેપ્યુટેડ કંપની છે. કંપનીને જે રેગ્યુલેટરી એનએફસીએલના તરફથી પણ એમના રેગ્યુલેટરી ટાઈઝ છે કંપનીના, જે કંપની અને ઓટોમેશન ડિજિટલાઇઝેશનમાં ઘણું હેલ્પ કરે છે આગળ ચાલતા. અને ઓલમોસ્ટ જે કંપનીના તરફથી આપણને જે ગ્રોથનો ટાર્ગેટ મળ્યો છે ઇન કમિંગ યર્સ, તો નેક્સ્ટ 4 ટુ 6 ક્વાર્ટર્સ કંપનીના માટે ઘણા ક્રિટિકલ રહેવાના છે. અને કંપની એક્સપેક્ટ કરી રહ્યા છે કે ઓલમોસ્ટ આપણને 15 ટુ 20%નો કેગર ગ્રોથ મળે અહીંયા. અને આપણે અગર FY25નું રેવન્યુ જોશું કંપનીનું, તો ઓલમોસ્ટ 70 ટુ 80 કરોડ્સનું કંપનીએ કન્સોલિડેટેડ રેવન્યુ રિપોર્ટ કર્યું હતું અને જે ટાર્ગેટ્સ આવી રહ્યા છે 90 કરોડ્સના આવી રહ્યા છે. તો કંપનીને 90 કરોડનું ટાર્ગેટ લીધું છે આવતા વર્ષ માટે કે એટલું રેવન્યુ રિપોર્ટ કરશે. અને કંપનીનું ઓપરેશન અગર આપણે જોશું તો હમણાં ઘણા સારા લેવલ્સ પર હમણાં ચાલી રહ્યું છે. જેવી રીતના એમને કસ્ટમર્સ આવી રહ્યા છે, ક્લાયન્ટ એડિશન્સ થઈ રહ્યા છે, ઘણા સારા એવા લેવલ પર આવી રહ્યા છે એમના. અને જે સેક્ટર્સમાં કંપનીનું પ્રેઝન્સ છે, આપણે જોશું કે એનું ઇમ્પોર્ટન્સ વધી જ રહ્યું છે. ઓલમોસ્ટ 40 યર જૂની કંપની છે, રેપ્યુટેડ કંપની છે અને પ્લસ કોમ્પ્લાયન્સ અને ગવર્નન્સ અને કોન્ટ્રાક્ટ રિસર્ચમાં પ્રોવાઈડ કરે છે, જે હમણાં જોશું આપણે આગળ ચાલતા હરેક કંપનીને આની જરૂર પડશે. તો એની બેનિફિશરી અને મોટ તો કંપનીના પાસે યુએસપી તો છે જ કંપનીની. અને નેક્સ્ટ જે 4 ટુ 6 ક્વાર્ટર્સ માટે કંપનીએ જે માઇલસ્ટોન્સ એ લોકોના માટે જણાવ્યા છે, અગર આપણે જોશું તો એક છે એ લોકોનું ફૂડ લેબ, ફૂડનું એક લેબ નેટવર્ક એ લોકો આંધ્રપ્રદેશ અને હૈદરાબાદમાં એ લોકો કરી રહ્યા છે, જે એ લોકોનું મોસ્ટ OEM પણ તરીકે એ લોકો એને સ્થાપિત કરી રહ્યા છે.
જી, ઓકે
તો આ એક સ્ટોક મને ઘણો સારો લાગી રહ્યો છે એના માટે.
ઓકે, ટાર્ગેટ્સ આપી દો ખુશી.
તો આના ટાર્ગેટ્સ આપણે 900 સુધી રાખી શકીએ છીએ નિયર ટર્મમાં.
કેટલા સમયમાં?
નિયર ટર્મમાં લાઈક 2 ટુ 3 મંથ્સમાં આપણે એક્સપેક્ટ કરી શકીએ છીએ 900નું ટાર્ગેટ.
ઓકે, 2 ટુ 3 મંથ્સમાં, 2થી 3 મહિનામાં તમને અહીંયા 900 રૂપિયાના ટાર્ગેટ્સ મળી શકે છે. વિમટા લેબ્સ આજે નજર કરો, નિયરલી 4.5%ની આપણે જે મજબૂતી બી જોઈ રહ્યા છે, તો વિમટા લેબ્સ પર તમે ચોથે નોરતે ધ્યાન રાખી શકો છો અને નિવેશ કરી શકો છો.